નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને વીસ રૂપિયા ઊંઝામાં જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો નોંધાઈ રહ્યો છે. આવી રીતે જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર કરતાં નીચા ભાવ નોંધાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેત્રીસોથી છત્રીસો ને બત્રીસ રૂપિયા, હળવદ ત્રણ હજારથી સાડત્રીસો ને પંચાણું રૂપિયા, મોરબી પચીસોથી છત્રીસો ને ચૌદ રૂપિયા, પાટડી ચોત્રીસો એકોતેરથી છત્રીસો ને એકાણું રૂપિયા, બોટાદ પચીસો પંચોતેરથી છત્રીસો ને પંચોતેર રૂપિયા, જસદણ સત્યાવીસોથી છત્રીસો રૂપિયા, ગોંડલ બાવીસોથી સાડત્રીસો રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી છત્રીસો ને સાસઠ રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા તેત્રીસો દસથી બેતાલીસો ને વીસ રૂપિયા, થરાદ સત્યાવીસો અગિયારથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, પાટણ એકત્રીસોથી એકત્રીસો રૂપિયા, હારીજ તેત્રીસોથી સાડત્રીસો ને દસ રૂપિયા, થરા ત્રણ હજાર પચાસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, નેનવા બે હજાર નવસોથી પાંત્રીસો નેવું રૂપિયા, વારાહી પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા, દિયોદર એકત્રીસોથી છત્રીસો રૂપિયા, રાધનપુર એકત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાપર ચોત્રીસો બાણુંથી પાંત્રીસો ને બાસઠ રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી પાંત્રીસો ને એક્યાસી રૂપિયા, અંજાર છત્રીસો વીસથી છત્રીસો ને નેવું રૂપિયા, જામનગર પચીસોથી છત્રીસો ને સાઠ રૂપિયા, ભાવનગર ચોત્રીસો પંચાણુંથી ચોત્રીસો ને પંચાણું રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, અમરેલી સત્તરસો સોળથી છત્રીસો ને પાંસઠ રૂપિયા, ધ્રાંગધ્રા બત્રીસો છત્રીસથી છત્રીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, બાબરા અઠ્યાવીસો ચાલીસથી પાંત્રીસો નેવું રૂપિયા, સમી ચોત્રીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, ધાનેરા બત્રીસો એંશીથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી તેત્રીસો રૂપિયા, માંડલ પાંત્રીસોથી સાડત્રીસો ને વીસ રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી છત્રીસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, તળાજા બત્રીસોથી છત્રીસો ને પાંચ રૂપિયા અને વિરમગામ ચોત્રીસો એકાવનથી છત્રીસો ને એકાવન રૂપિયા.